ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અથવા તો મેસેજ હોય છે અથવા તો કોમેન્ટ્સમાં આવે છે કે ભાઈ, અમારા જિલ્લાનું સર્વે ભવન ક્યાં આવ્યું? તો આજે તમે ગુજરાત આખાના 33એ 33 જિલ્લાના સર્વે ભવન એટલે DILR કચેરીના હું સરનામા આપીશ. અમદાવાદની અંદર જિલ્લા મોજણી સેવા સદન, ભીમજીપુરા ચાર રસ્તા, જ્યોતિસિંહની બાજુમાં, નવા વાડજ, અમદાવાદ ખાતે આવેલું છે. ગાંધીનગરની અંદર જે છે એ Superintendent of Land Records, Collector Building, Gandhinagar ખાતે આવેલું છે. સાબરકાંઠાની અંદર જે છે એ સર્વે ભવન ન્યાય મંદિર કમ્પાઉન્ડ્સ, હિંમતનગરમાં આવેલું છે. જ્યારે અરવલ્લીની અંદર જે છે બ્લોક એ, બીજા માળે, જિલ્લા સેવા સદન અરવલ્લી એટલે મોડાસા ખાતે આવેલું છે. બનાસકાંઠાની અંદર જે છે મોજણી ભવન નામ છે, જોરાવર નગર પેલેસ કમ્પાઉન્ડ, હેડ પોસ્ટ ઓફિસની બાજુમાં, પાલનપુર ખાતે આવેલું છે. પાટણની અંદર જોઈએ તો જિલ્લા સેવા સદન પ્રાંત ઓફિસની સામે, પાટણ ખાતે આ એડ્રેસ આવેલું છે. તો જે ખેડૂત મિત્રોને આવા પ્રશ્નો હોય કે ભાઈ, અમારા જિલ્લાની અંદર આ સર્વે ભવનની કચેરી ક્યાં આવી, તો એ આના દ્વારા. મહેસાણાની અંદર જોઈએ તો બહુમાળી ભવન બિલ્ડિંગ, બ્લોક નંબર 1, મહેસાણા ખાતે આવેલું છે. વડોદરાની અંદર જોઈએ તો કોઠી ટાવર બિલ્ડિંગ, પહેલા માળે, કલેક્ટર કચેરી, વડોદરા ખાતે આવેલું છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર આપણે જોઈએ તો જિલ્લા સેવા સદન, ગ્રાઉન્ડ ફ્લોર, રૂમ નંબર 5, છોટાઉદેપુર ખાતે આવેલું છે. લુણાવાડામાં જોઈએ તો જિલ્લા સેવા સદન, સી બ્લોક, બીજા માળે, લુણાવાડા ખાતે આવેલું છે. એવી રીતે નડિયાદની અંદર જોઈએ તો સ્ટેટ બેંકના મેળા ઉપર, સ્ટેશન રોડ, રેલવે સ્ટેશન સામે, સ્ટેશન રોડ, નડિયાદ ખાતે આવેલું છે. આણંદમાં જોઈએ તો જિલ્લા સેવા સદન, રૂમ નંબર 217, બોરસદ, આણંદ ખાતે આવેલું છે. બોરસદ ચોકડી, આણંદ ખાતે આવેલું છે. ગોધરાની અંદર જોઈએ તો સર્વે ભવન પહેલા માળે, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં, ગોધરા ખાતે આવેલું છે. દાહોદની અંદર જોઈએ તો સર્વે ભવન જિલ્લા સેવા સદન, સાપડી, દાહોદ ખાતે આવેલું છે. સુરતની અંદર જોઈએ તો સી બ્લોક, છઠ્ઠા માળે, બહુમાળી ભવન, નારણપુરા, નાનપુરા, સુરત ખાતે આવેલું છે. વ્યારાની અંદર જોઈએ તો જિલ્લા સેવા સદન, મધ્યસ્થ કચેરી સંકુલ, પાનવાડી, બ્લોક નંબર 3, ગ્રાઉન્ડ ફ્લોર, વ્યારા ખાતે આવેલું છે. એવી જ રીતે વલસાડની અંદર, ભરૂચની અંદર જોઈએ તો કેયુ પેટ્રોલ પંપની પાછળ, સ્ટેશન રોડ, ભરૂચ ખાતે આવેલું છે. વલસાડની અંદર જોઈએ તો જિલ્લા મોજણી સેવા સદન, સર્કિટ હાઉસ પાછળ, હાલાર રોડ, વલસાડ ખાતે આવેલું છે. નર્મદા જિલ્લાની અંદર જોઈએ આપણે તો જિલ્લા સેવા સદન, પ્રથમ માળે, રાજપીપળા ખાતે આવેલું છે. એવી જ રીતે નવસારીની અંદર જોઈએ તો જિલ્લા સેવા સદન, કાલિયાવાડી, નવસારી ખાતે આવેલું છે. વલસાડની અંદર જોઈએ તો જિલ્લા મોજણી સેવા સદન, સર્કિટ હાઉસ ટાવર, હાલાર રોડ, વલસાડ ખાતે આવેલું છે. બોટાદની અંદર જોઈએ તો જિલ્લા સેવા સદન, બીજો માળ, A24, Botad ખાતે આવેલું છે. ભાવનગરની અંદર જોઈએ તો G12 12, બહુમાળી ભવન, ભાવનગર ખાતે આવેલું છે. સુરેન્દ્રનગરમાં જોઈએ તો ટીવી રિલે કેન્દ્રની સામે સર્વે ભવન, બીજા માળે, સુરેન્દ્રનગર ખાતે આવેલું છે. અમરેલી અંદર જોઈએ તો રાજમહેલ કમ્પાઉન્ડ, સર્વે ભવન, પહેલા માળે આવેલું છે.
આ રીતે જુનાગઢની અંદર જોઈએ તો બહુમાળી ભવન બ્લોક નંબર 1, પહેલા માળે, સરદારબાગ પાસે, જુનાગઢ ખાતે આવેલું છે. વેરાવળમાં જોઈએ તો પ્રકાશ કમ્પાઉન્ડ, પ્રથમ માળે, કાળીવાડાના નાકે, વેરાવળ ખાતે આવેલું છે. પોરબંદરની જોઈએ તો 315, જિલ્લા સેવા સદન 1, એરપોર્ટ ખાતે આવેલું છે, પોરબંદર એરપોર્ટ સામે. એવી જ રીતે રાજકોટમાં જોઈએ તો સર્વે ભવન, ત્રીજા માળે, જામનગર રોડ, રાજકોટ ખાતે આવેલું છે, પહેલો અને બીજો માળ. એવી રીતે મોરબીની અંદર જોઈએ તો જિલ્લા સેવા સદન, પ્રથમ માળે, રૂમ નંબર 143, લાલબાગ સામાકાંઠે, મોરબી ખાતે આવેલું છે. જામનગરમાં જોઈએ તો જિલ્લા સેવા સદન 3, લાલ બંગલા, બહુમાળી ભવન, જામનગર ખાતે આવેલું છે. એવી જ રીતે અહીંયા બે છે, એક જિલ્લા સેવા સદન, લાલ બંગલા, બહુમાળી ભવન, જામનગર. એવી જ રીતે ભુજની અંદર જોઈએ તો જિલ્લા મોજણી સેવા સદન, પ્રથમ માળે, રિલાયન્સ મોલની સામે, ભુજ ખાતે આવેલું છે. તો આ રીતે જિલ્લા સેવા સદનની કચેરીઓ આવેલી છે. તો ગુજરાતમાં જે લોકોને આવા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ, એટલે કે ટીપણ કઢાવવાનું હોય, સ્કેચ કઢાવવાના હોય, સીમતળના નકશા કઢાવવાના હોય, ગામતળના નકશા કઢાવવાના હોય, કે માપણી શીટની નકલ કઢાવવાની હોય, જૂના માપણી રજીસ્ટરની નકલ કઢાવવાની હોય, કે પછી મોક્ષદર પત્રક કઢાવવાનું હોય, કે પછી કોઈને ફેશલ પત્રક કઢાવવાનું હોય કે આકારબંધ કઢાવવાનું હોય, આવું કાંઈ પણ કઢાવવાનું હોય તો ઉપરોક્ત સરનામા મેં તમને આખા ગુજરાતના આપ્યા છે. તો ખેડૂતો, આ ઉપયોગી માહિતી તમને અત્યંત ઉપયોગી થશે. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી અવનવી ઉપયોગી માહિતી તમને મળતી રહેશે.